સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો જો આપણી આજ પાંદડી ફોલે નાખીએ થોડીક એવી, એટલે આપણી પાંદડી જો ફોલવા માંડ્યા. ઘણા એની પાંદડી ફોલતાય ન આવડતું હોય, કારણ કે માઝન માણાની ઓછું આવડે પાંદડી ફોલતા. આપણી તો આજે બધે આવડે પાંદડી ફોલતા, એટલે આપણી છે ને પાંદડીનું શાક આજ બનાવવાનું છે ને દાળ ભાતનું મૂકી દીધું કુકર. આજ ભોલાભાઈની જરાક શરદી જેવું છે એટલે મેં કીધું લાવો દાળ ભાત મૂકી દઈએ, પણ મણી દાળ ભાત ન હાલે, બહુ ભાવે પણ બહુ નહીં, એટલે મારા હાટું છે ને જો આજ પાંદડીનું શાક નાખવું, કદાચ રીંગણું તો નાખવું હોય તો નાખી, નકર પાંદડીનું શાક બનાવવાનું છે. માલિકો નાખી ટમેટું ને જો એ કુકર મૂકી દીધું ને ભાત થેગા છૂટા, ટોપડીના ભાત ખાય નહીં એટલે છૂટા ભાત બનાવી નાખ્યા અને કુકર મુકાઈ ગયું. એ કુકર થઈ જાય ને એટલે આગળ આપણી શાકની રોટલી બાકી રીહે, તો આગળ આપણી રૂટીન કામ કરી લીધું ને શાક રોટલી બાકી રીહે તો આગળ અડધી કલાકમાં શાક રોટલી, એક ગેસમાંથી રોટલી ને એક ગેસમાંથી શાક. હમણા છે વીવાળો, એ વીવાળામાં એકની જાવું જ પડે, કારણ કે કોઈ ન જાય તો આપણી વધામણું રેજાય. એટલે જો બેસિયા ઠેકાણે આજથી ચાલુ છે વિવાહ, એટલે હાંજીથી હાંજીમાં જવાનું છે, હાંજીમાં જવાનું છે. તે હાંજીથી જ જો વિવાહ છે ના તે શેઠ 30 તારીખ સુધીના વિવાહ છે, ત્યાં સુધી આમને આમ છે. પણ મારે તો વિવાહ હોય કે હું ફેર પડે, કારણ કે મારે તો ઘેર રસોઈ બનાવીને જ જવાનું, અમારે ઘરના કંઈ ખાવા કાંઈ જાય ન, મારે ને ભોલાની જવાનું હોય એટલે રસોઈ તો બનાવવી પડે. તો જો અટાણે હું પાંદડીનું શાક કરી નાખા ને હાંજી હાંજીમાં જાય તાર તારની તાર વરે કંઈક વિસાર્યું કરવાનું. તો આપણી જો આપણી શાક રોટલીની રસોઈ સડે જાય તો પાંદડીનું શાક, દાળ ભાત છે. કોઈ મહેમાન હોય ગામમાં ને આ તો આવજો, ઢુકડા રહીએ, શાક માર્કેટને પાસે જ રહીએ, તો કોઈ આવો, બેહવા આવો, ચા પાણી પીવા આવો અથવા જમવા આવો. આવું છે બધું ભાઈ. તો બી બી કાઢલા. હાલો, તો આપણી પાંદડી ને વટાણા ને બધું ફોલાઈ ગયું. ભોલાભાઈ રીંગણા ખાતા ને એટલે એક નાખ્યું બટેટું ને પાંદડી વટાણા નાખ્યા, રીંગણા નાખ્યા ને તો આપણી જો મૂકી દીધું તેલ અને દાળ ભાત આપણા બને ગા. તો જો આ દાળ ભાત છે, દાળે બને ગઈ અને આપણા ભાત પણ બને ગા. હવે આપણી લોટ પણ બાંધે લીધો રોટલીનો.
કુણોપી આવે એટલે રોટલી કરવાની છે ને શાક નાખી દઈએ, એટલે પછી ગરમ ગરમ રોટલી જ ઉતારવાની રે. ભોલાભાઈ આવે એટલે આપણી રોટલી બનાવેલી એ. તો આપણું રૂટીન કામ તો સવારમાં બધુંય થેગું હોય. તો હવે હમણાં વરે લગ્નગાળામાં થોડાક ધોળાપાટી થાય હું, કારણ કે લગ્નગાળો છે એટલે જાવું જ પડે, એમાં છૂટકો જ ને, એટલે મારે જ જવું પડીએ. કોઈ જાય તા નહીં, ન જાય તો વધામણું રે જાય. એટલે લગ્ન કરવાના છે ને લાડવા ખાવાના છે, પછી ભલી પડીએ. એટલે આવું છે બધું. તો આપણી જો શાકય નાખેલી એ ના, હાંજીથી લગ્ન છે તે છે 30, 28, 30 તારીખ સુધી લગ્ન છે. તો આપણી હવે લગ્ન કરવાના જ છે. રોજ હું આ ભાગ્યા સાડી પહેરીને આ ભાગ્યા, કેટલા તા હવારી કપડાં થાય, રોજે રોજ બે બે ત્રણ ત્રણ જોડું થાય, એટલે બધાયના કપડાં એટલા થાય. વિવાહ કરીએ તો લાડવાય ખાઈએ ને કામય કરીએ એવું થાય. એટલે આવું છે બધું. ને જો એ આપણી આ શાક નાખીએ, તેલ થેગું. તો આપણું શાક વઘારાઈ ગયું, ગેસ થેગો બંધ. આપણી મસાલો કરી લઈએ. આ છે હળદર, આ છે મીઠું, છે ધાણા જીરું. હેવણી તેલમાં ને તેલમાં સડવા દઈએ. આ તેલમાં સડે જાય એટલે લસણવાળી ચટણી નાખીએ ને એક સીટી કરી નાખવાની, કોરું શાક થઈ જાય. એટલે આપણી એ જો આગળી શાક વઘાર લીધું, રોટલી લોટ બાંધી લીધો. આગળી આ ગેસી શાક મૂકે ને રોટલી સીધી બનાવેલી એ. તો આ રોટલી જો આગળી આ શાક દાળ થઈ ગઈ એટલે ઉતારી લઈએ. એટલે આથી હાંકડ થતી આરગે જાય. અમાર રહોડું જો કે ત્રણ પૂરતું તો બરોબર જ છે, પણ આમ એમ લાગે કે જાણે પ્લેટફોર્મ નાનું, પણ પ્લેટફોર્મ ઉપર પછી કેટલું રાખે દેવું, ચાલુ જ હોય. ઓયલું મૂક્યું ને ઓયલું મૂક્યું ને ઓયલું મૂક્યું ને આમ. તો આપણે આ શાક વઘારે લીધું. પ્લેટફોર્મ જરાક અમારું ઊંચું છે, એટલે થોડુંક આમ ઊંચું થવું પડે. એ શાક સડે જાય એટલે આપણે આમ મૂકી દેવાનું છે, રોટલી બનાવવાની ચાલુ કરી દઈએ. મારે આજ થઈ ગયું મોડું, હમણાં એક આવા માણસની તો મોડું જ થઈ જાય ના ભાઈ. એટલે આ તાવડી મૂકી દઈએ આપણી, આ શાક મૂકી દઈએ, એક કોરા શાક, એક કોરા રોટલી ને આપણે દાળ ભાત બને ગા. એટલે આપણી જો આ રોટલી ચાલુ કરી દેવી હમણાં.